અલે ના આવે લે આખો દાડી ફોન. હા બોલો રાઘુબા. સાહેબ હું થયું હાલ હાલ તમારી ગણાવો. બોરનું મુહૂર્ત હાર તે હું હાલ પેલા શેતાભાઈની કે મળવા જાઉં કે શેતરમાંથી આવ્યો કે તે પછી માં બધા ભાઈઓને લઈને આવું. હા અલે શું જો લે આમાં તોડતા તોડતા શેમ જો શેમ પણ
એટલે ગોમમાં જ આવી યાર. આ દવા કરાવવા જાવ, આ પેલા ડૂચો ભર્યો હતી આ શેઠાભાઈ યાર.
કરે ડૂચો ભરે વળી નવો ને પણ ગમે તે પણ ડૂચો ભલે ભરે પણ તમારા આપણા રાખુભાઈ એ નવા ક્ષેત્રમાં બોરનું મુહૂર્ત કર્યું કે તમારે આવવાનું.
ને પેલો આવશે તો હું નહીં આવું, પા કહી દઉં.
કોણે ગમે તે પણ મારા દોસ્તાર યાર, એટલે ગમે તે મારા ભાઈ જ છે પણ એને લઈ જવાનો
તમારા દોસ્તા યાર પેલો રહ્યો ગોડો થઈ ગયો પણ યાર. હું તો નહીં આવું પા, અમે કોઈ નહીં આવે પા. એ પા ભાઉબા ને બધા ડૂચા ભર્યા યાર.
ના, એને લઈ જ જવાનો. ગમે તે પણ બે ઉપાડ્યા વગર નહીં મિલતા કે પસાડ્યા વગર નહીં મિલતા, બે બંકાય હવે ને તમારે હાથ શી કારણથી ડૂચો ભરે તો?
અરે હું પૈસા માંગતો હતો ત્યાં પૈસા નહીં આલતા ને વળી કોઈક યાર ભત્રીજો રહ્યો કે એને વળી કે હું તો મા કાકો તમે પૈસા માગ માગ કરો કે એટલે એક ગોડા થઈ ગયા મા કાકો.
હા એવું કોઈ ના, હું હાલ જીવન જ ઘેર જઉં, તમે ઝડપી આવી જાજો, બધો બોલાવાના એટલે.
આ બેટી આપણે રમકડા બહાર લાવે છે, કોઈ ઉઘરાણી આવતો હોય છે.
લાવ કાકા. કાકા ટાયર ટાયર તૂટી ગયું ને.
હા જલ્દી લઈ તો કોઈ વાંધો નહીં, આપણે વધી વચ્ચે હાલ જ બેસી જા, બે જા.
વગી મે
તું જોતા આવજે કોઈ આવે કે નહીં આવતો ઉઘરાણી.
વગી તો કરવા દો કાકા.
હા વગી થઈ ગયું તો જોતા કોઈ ઉઘરાણી આવે.
કાકા કોક આવો.
આંબા જ આપણે ચાલુ કરી દે આપણે નાટક જે છે જોઈ જા.
હું તો ઓળખતો નહીં બા. સાઈડમાં
ટીટી.
અરે આ કોક સીધા કોક વાત મળે, તમે ગોળા થઈ
સાઈડમાં
હા ભાઈ અશોક.
તો કોક તમે ગોળા થઈ તો કોક વાત મળી.
ના ના યાર, તમે કને કીધું
આ બધા ગોમમાં કોક બધા કહેતા, હું કીધું મારે રાખુબા છે તમે બુરનું મુહૂર્ત કરે તો તમે લેવા આવ્યો. બધા ગોમાળા તમે ના પાડતા હતા લાવવાની, પણ હું તો લાવું જ છું.
એવું હતું યાર ભાઈ, તો યાર ઉઘરાણી વધી જઈએ હવે. રોજ બધા ઘેર પૈસા માગવા આવી એટલે નાટક કરવો પડી આપણે.
હા તને આપણે હવાર કાલ હવાર આવી જજો, આપણે જવાનું રાખુબા છે તમે બોરનું મુહૂર્ત કરવા.
હવે આવી જાઓ, કાલ હવા જવાનું કે કાલ હવા કે હરાવજો, આવી જાઓ.
હા કાલ હવાર જવાનું, આવો અને લેતા આવજો.
હા લેતા આવ્યો નહીં એ હા
સારું
જગા બે ના લીયો એ લીધી. હા જરી
કોક જોતા કોઈ ઉઘરાણી બુઘરાણી આવતો છે ગીતો પછી ગાતું.
જોતા હું કાકા. કાકા કોક આવે છે. જલ્દી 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 જલ્દી.
આપણે ચાલુ કરી નાટક આપણો. ટીટી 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 ટીટી.
સાઈડમાં સાઈડમાં એક્સિડન્ટ થઈ જાય બા. એ જદુબા, માં પચીસો રૂપિયા લાવો, માં જરૂર.
મારા રમકડું તોડી નાખ્યું, મારા રમકડું તોડી નાખ્યું, મારા રમકડું તોડી નાખ્યું. અરે
આ મને વગાડ્યું કાકા.
ટીટી ટીટી
નાઈ દો હજી જલ્દી, નકર દૂધના ભરદા આવ્યા હોય તો હેડો.
ટીટી ટીટી.
હાજી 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 હાજી.
યા પછી ગયા
આવું કાકા, બોલો.
જોતા છે ન્યાય કોઈ આવે કે ન ઉઘરાણી.
જોતા આવું.
ઊંઘાઈ જા, ઊંઘાઈ જા પહોંચા.
અલ્યા એ આ તો પેલું ઊંઝાય લે. ઓય ઓય
કોણ આવ્યું? કોણ આવ્યું?
તા બા
કૌશિક, તુજે કોણ આવ્યું?
આ તો બે મેહુલભાઈ.
ઉઠો લે. અરે હું મહેમાન હું લે. એ ઉઠો તો ખરા, હું જાગો તો ખરા. ચાલ ચાલ, બે બે મારતો.
કૌશિક, ઉઠજે, જોજે પેલા જ્યાં કર ને
હા. આ જોઉં કાકા. તારે ચાલે માટી માટી જો હું જોઉં ને આવ્યો.
જતા રહ્યા. બસ તાર બે જવા આપડે. આવું ને આવું જ કરવાનું, કોઈ ગુણ આવે એટલે કાઢી જ મેળવાના.
હવ આપણે કાલ પેલા જવાનું હો.
તો બોર્ડના મુહૂર્ત જોઈએ, બધા જાતા હશે તો જાતા આવજો.
હા, મન લઈ જાજો બા.
હા, તને લઈ જાયો, પણ આપણે બે હાથી જાઓ.
ઉવો બા, ઉવો.
પણ એ જે ચકરી બેટા મત કરજી,
હું તો નહીં કહું, તમે જબ જબજો બા.
પણ એ જે ચકરી બેટા મત કરજે તો લઈ જાય, જેમ કે લાઈટનું કામ કર.
હા.
ઓય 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 ઓય, ઓમ તો આડ્યું, ઓમ તો આડ્યું.
હોવા. હા, એ તો ઘેર ગોમમાં જ.
હું તો ગામમાં જોઈ પેલા રાખુબા નીકળે બોરનું મુહૂર્ત નીકળે આવવાનું તારે.
આપણે શેઠો ગોડો આપવાનો.
એ તો આવશે કાયદેસર. ગોડો કના કોઈ મારા ભાઈબંધને ગોડો ચમ કોઈ દોડી ગોળો ના કહેવાનો પાછો.
એ ભાઈ, સોરી સોરી સોરી. હારું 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 હારું.
આવજે પાછો કાયદેસર. આઈ દાદી હું ચમ હજી દોડીને વાટલા આવ્યો છે ખબર.
એ વડીલ, વડીલ, એ વડીલ,
હા હા બા બા આવો રે.
લા હું અભો લ્યા બેઠા બેઠા.
અલ્યા કોઈ ના નવરા પડ્યા તા, ફોન ગોતા હતા.
એવું આમ એક વાત લઈને આવ્યો છે તો બા ગોડા થઈ જાય, ડૂચો ભરે રેતી નોખીન.
ઘણી વળી તો હું જાતા હતો હમણાં ઘેર, ઊંઝાતા જ તો બાપ.
તો અમે પૈસા લેવા જઈએ એટલે વળી ડૂચા ભરશીન, રેતી નોખીન, ધોકો તોડશીન.
અલે એ પંચાયત હું વાતો કરો બે ભેગા થઈને.
અરે કોઈ ના પેલા છેતા પણ
આપણે જવાનું તમે કોમ પડ્યું.
જો
પેલા રાખુભાઈ નવો બોર બનાવ્યો તે મુહૂર્તમાં આપણે બધા ભાઈઓ બોલાય.
એ તો આપણે ને મને કંટાળો છે.
હું ને આ યાર લઈ જાય
એટલે એ ખેતર ચો પડ્યું હોય, હેડીને ચયો તા
ગમે તે પડ્યું પણ આપણે જવાનું સજ. એને સ્પેશિયલ મને ફોન કર્યો હતો, તમે બધો ભાઈ લઈ જવાનું.
ભલા ભાઈ કે કીધું
હું બા ભોલાભાઈ ના ભોલાભાઈ ભોલોભાઈ એકલા બાચી, બીજા બધા કહેતા આવ્યો.
બધે બધાને કહેતા આયા
હા, અને ભોલોભાઈ એકલા બાચી ખાલી.
સંજુભાઈ.
સંજુભાઈ બાજુ બધાને કહી દીધું, ખાલી ભોલોભાઈ એકલા જ બાચી. એટલે આ પાછું તમારે બધાને કોઈ કોમ પડશે ને તો આ વાઘ નહીં આવો પા.
લે ભાઈ, આવશે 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 ભાઈ, અમે આવશે,
ઉવો પા, નકર પાછું તો મેટર થઈ જાય ને વાઘ નહીં આવવાનો.
ના ના આવશે.
અમે આવશે આવશે.
હા પા, નક્કી આવી જાજો પા.
આ મેટરમાં કોઈ જરૂર પડવા દેતા નહીં.
હા, આવશે આવશે.
ઉવો પા, આ વાઘ કેમ આવે ખબર મેટરમાં તો. પણ આ હજી એકે આયા નહીં. પેલા બે નીકળ્યા, હવે પેલા આયા. હવે આટલો ઉભા રહો, પેલા બે જણા આવી પેલા ગોળો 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 તમે કરતા હતા ને મારા દોસ્તાર આવે હજી તો બાકી દોસ્તાર આવે દોસ્તાર.
એટલે ભાઈ એને ચો લીધો તમે યાર?
એટલે અહીંયા આપવા દો ને હવે.
ના યાર એ
આજ તો એક બોલે ને ભમાયા વગર નહીં મેલો. બોર્ડનું મુહૂર્ત પૂરો સાઈડમાં રે.
કાકા, એવું ના કરવાનું. ચાર જણા ઉભા આગળ ગોડા થઈ જાઓ ફટાફટ, નકર ખબર પડી જાય.
લા ગોળો અલે એ લા કોઈને કોઈ નહીં કરે ને.
ઓ ઊભા ઊભા ઊભા
હેડો હેડો મોટા લે.
લાગ્યો કાકા.
કોને મારા ક્ષેત્ર રાખજો, પણ ચોખ્ખું કહી દઉં.
હું આવી રહ્યો છું બા.
અરે એ ઓમ ચો જતો લે?
ક્યારે વાળવા ગયો તો?
તો હેડ તને આપણે જવાનું બોરના મુહૂર્ત મેડમ. એટલે કે આપણે બોરના મુહૂર્ત રાખુબા આપણે વાત જોતા છે. રાખુબા આપણે કઈ ના ઈકન બપોર દાડા પડે ઈકન ખા ઈકન ખાવાનું એ બાબા રોટલા કરતા હતી.
હમ ખાવાનું ઈ કોણ?
હેડો તાણે હા કઈ ના આપણે હેડતા હતા હવે પહોંચે. પેલું રહ્યો. અરે ભાઈ હું થયું લે, હું થયું?
લેજો ને.
બોલ દેજો.
બો દોંગ કઈના ડૂચા ભરી ભાઈ.
અરે પણ હું થયું બા દોસ્ત ને બોધો પણ હું કાલથી બોધો લે.
ના ડૂચા ભરાય યાર, ડૂચા ભરાય યાર.
આ તો હારું આને મને તો મને મારે તો.
હેડે હટ હટ. અરે દોસ્તાને ધક્કો ના મારવાનો યાર, ધક્કો.
હેડ.
કેટલા રહેલા બધા? કઈ આવશી? આઈ જાય હવે, આવતા જશે.
કંટાળી જાવ લે યાર.
આટલી વાર ચમ કરી યાર?
આવ રાખુબા.
ચમ આટલી વાર કરી?
અલે યાર મોડું થઈ ગયું.
ચમ આટલી વાર કરી? અરે તમને ચમ બોધ્યા હોય? ચમ બોધ્યા?
ના બોર તો જૂનો હોય યાર.
આ ડૂચા ભરી એટલે બધો ડૂચા ભરી.
ગોળા થઈ ગયા કાલે તારી.
હા.
આ તો હવે રાખુબા મૂકવું પડે. અરે રાખુબા હોય આવજો.
હા,
અરે બધા કે બોર ચમ જૂનો?
આ તો બોર તો જૂનો જ હતો, પણ પોણી નતું થયું. પણ આ વખત ચેક કરાય એટલે પોણી થઈ ગયું.
હા જો એટલે
એટલે હવે મુહૂર્ત કરવાનું કે એટલે
ચાલુ કરો લે, ચાલુ કરો.
સારું તો હેડો.
લે
કાકા આવી જજો ને, આપણા ઘરે પૈસા માગે ને તમને ધેમે ધેમે છોડું ને તો તમે ત્યાં બહુ ચાલુ કરતા આવજો.
તું મને છોડ ખાલી, આખા બોરનું મુહૂર્ત બગાડું હું.
જલ્દી કરો ચોલા એમને બે.
અંદર કરો ચાલે ને લે.
હો ચાલો.
હમ ચાલો.
ચાલો મા ભાઈ, બધા જ ચાલો.
હવે કને કરી દે.
આ હા પેલા કાકા રાકાબેન કરો, રાકાબેન
એ કરી દે હવે. રાકાબેન કરવો પડશે.
તમારે કરો. પેલા કૌશિકભાઈ ભાઈ હવે આવ્યો કરો.
આખા.
બોલ ના કરો, બોલ ના.
અલ્યા તારી, આ પોણી તો ચાલુ થયું લે. આ પોણી તો ચાલુ થયું લે.
અરે એ અરે કરે ચાલુ કરી દે.
બંધ કર લે, બંધ કર લે.
તારે તારે ના ઉરે તારે તારે આ બંકો કમાયા વા કોણ ભાઈ ને.
આ કોને બોર ચાલુ કર્યો? બધું માં મુહૂર્તનું બગાડ્યું બધું.
લે લુગડો તો પહેરો, લુગડો.
લે બંધ કરજો લે.
કોને ચાલુ કરી લે? બોલ ખબર ના પડતી મારો બાપડો બાપડો.
લે બોર બંધ કરજો.
ચકરી હતો લે.
મને
આ લુગડો પહેરાય અંદર.
ઊભું થા કે ઊભું થા કે ઊભું થા કે નાયા વગર ઊભું થા.
એ લુગડો પહેરો કે લુગડો પહેરો કે
લે બંધ કરજે ભાઈ.
ઓમ ને બંધ કરો ભાઈ.
ભાઈ કોને ચાલુ કર્યું તું લે?
અમાનું ખબર.
હું આ રહ્યો ગોડો, ઓને જ ચાલુ કર્યું છે.
હા, મેં જ કર્યું તું.
ચા
એ હું મને કરો લે ઉઘાણી ચાલુ કરવાનું ખબર ના તો તાણ
હું કોઈ ગોડો બોડો નહીં, હું કોઈ ગોડો બોડો નહીં થયો, પણ તમે આ બધા ઉઘરાણી કરવા મારા ઘેર આવતા હતા ને એ કારણથી મારા ગોડા નાટક કરવું પડ્યું.
તે એટલે પૈસા ના ભરદે એટલે નાટક કરવા પડી.
પૈસા ભરી કાઢતા હતા બધાના, પણ બધા ઉઘરાણી કરવા આવતા, ધમકી આપતા હતા, એટલે હું ગોડો થઈ ગયો.
આ બધું મુહૂર્ત બગાડ યાર.
લે મને પલાડ્યો યાર.
ઓહો, તમારે તો મુહૂર્ત બગડી ગયું.
તો બગડી જ છે.
યાર યાર હા, સાચી વાત.
હું કરવાનું લે ઓનું જે કરવાનું કરી દેજે વડીલ સાહેબ પા.
હા, ના ના, વાત
મેરુ કાકા, તમને હું નહીં કહેતો, આ બધા મારા ઘેર આવીને ઉઘરાણી કરવા નાટક કરતા ને ધમકીઓ આપતા મને.
જેરી વાત સાચી ભાઈ. હેડો, કો વાત નહીં, એક જ વાત તો પૈસા એ બધાને દયા આલી ભાઈ, કોઈના રાખવાના તો હી ના હોય તો વાત બાકી.
હું કીધું તું કે લોન કરીએ, બધાને એક એક રૂપિયો મળી જા,
બસ તાણ હવે તાણ આટલા વાતનો છેડો ભાઈ,
ભાઈ વાત સાચી હે.
તો રોજ મારા રોજ મારા ઘેર આવીને ધમકી આપતા.
કરો ખમાન મજા. ના ના, સાચી વાત, ધમકી તો ના લે. હેડો તાર વાત પતી, હેડો.
હું છોકરા શોગને ખાધી.
આ મારો બનાસકોઠો આ.